Hello friends, welcome to NEM Creation. હું છું પ્રમોદ ધરુ. તમારા માટે એકદમ મજાનો કોન્સેપ્ટ લઈને આવ્યો છું અને કોન્સેપ્ટની વાત કરીએ તો રેગ્યુલર માટે વેર કરવા માટે તમારે ડિફરન્ટ કંઈક પહેરવું છે, તો ચલો તમને બતાવી દઉં. આ દેખો, પ્રિન્ટો તમે જુઓ ખાલી, એકદમ ડિસન્ટ લુકની પ્રિન્ટ છે. એ લાઇન કુર્તા કોન્સેપ્ટમાં લાયા છીએ આપણે, જે ટુ પીસ રહેવાનું છે. તમે જોઈ શકો છો, આખું ઓવરવ્યૂ સાથે બહુ જ મજાની પ્રિન્ટ આવવાની છે. એકદમ સોબર અને એલિગન્ટ પ્રિન્ટ છે અને સ્ટેન્ડ પટ્ટીનો કન્સેપ્ટ આપ્યો છે અને આની અંદર આપણે સ્લીવ જે એડ કરી છે, એક એ બી કંઈક ક્રિએશન વાળી એડ કરી છે. આપણે કુર્તાની વાત કરીએ અને પ્લાઝોની વાત કરું તો પ્લાઝો તમે જોઈ શકો છો, આખો સેમી પ્લાઝો બનાવ્યો છે અને પ્લાઝોની ફેબ્રિક બી એકદમ ડિસન્ટ અને સેમ ટુ સેમ ફેબ્રિકમાં બનાવ્યું છે અને સેમ ટુ સેમ પ્રિન્ટમાં બનાવ્યું છે. એની અંદર કલરની વાત કરીએ તો કલર આપણે ચાર મેન્શન કર્યા છે. તમે જોઈ શકો છો, એક આ વાળો કલર છે, એક આ વાળો કલર છે અને એક બીજો તમને ઓવરવ્યૂ સાથે બતાવું છું. તમે જોઈ શકો છો, એક આ વાળું કલર છે. ચાર કલર કોમ્બિનેશન બનાવ્યા છે અને ખાસ મજાની વાત કરું તો આ વસ્તુ પ્રીમિયમ વસ્તુ ઓફરમાં છે. તમે કોઈ પણ પીસ બાય કરો, ભલે એમની સાઈઝનો બાય કરો કે ડબલ એક્સેલની સાઈઝનો બાય કરો, ઓનલી ફોર 999માં પડવાનો છે. શું સાંભળ્યું? 999. બહુ જ મજાનું આર્ટિકલ છે, એટલે તમે જલ્દીથી જલ્દી ડીએમ કરજો.